તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનું સમાધાન કરવા જતા એમની પત્ની શા માટે ગુસ્સે થઈ ભાઈ? હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવાની બે બે પત્નીઓ છે કે જે લગાતાર ને લગાતાર કોશિશો કરી રહી છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા એ સાહેબ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવે. પણ સાહેબ, ચૈતરભાઈ વસાવા જોડે એવો અન્યાય થઈ ગયો કે ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર નથી આવી શકતા. અને ન આવવાનું એકમાત્ર કારણ હોય તો એ હોય ભાઈ કે ચૈતરભાઈ વસાવાએ કરેલો ગુનો. હવે તમે કહેતા છો કે ચૈતરભાઈ વસાવાએ શું ગુનો કર્યો ભાઈ? તો કાચનો ગ્લાસ માર્યો એ સૌથી મોટો ગુનો. કેમ કે તમને ખબર ને મને ખબર કે કાચનો ગ્લાસ માર્યો પણ એના સીસીટીવી નથી આવ્યા ભાઈ. આ સંજયભાઈ વસાવા તરફથી કરાયેલો એક પક્ષી આરોપ છે ભાઈ કે ચૈતર વસાવાએ મને કાચનો ગ્લાસ માર્યો. લા ભાઈ, કાચનો ગ્લાસ માર્યો હોય તો ક્યાંક તો નિશાન આવે ને ભાઈ, ક્યાંક તો એ નિશાન હોય ને કે કાચનો ગ્લાસ માર્યો. આપણા પગમાં કાંટો વાગે ભાઈ તોય આપણે ત્યાં ગાડી નિશાન હોય 2 દિવસ માટે કે અહીંયા કાંટો વાગ્યો, પણ અહીંયા તો આખો કાચનો ગ્લાસ માર્યો તો સાહેબ બિલકુલ એમને કાંઈ નથી થયું. થોડુંક તો નિશાન હશે ને, આટલું કીડી જેટલું તો નિશાન હશે ને ભાઈ, એ પણ નિશાન નથી. તો પછી કઈ રીતે તમે કહી શકો કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ માર્યો? આ તદ્દન ખોટું ને ભાઈ. કેમ કે કોઈ પણ વસ્તુ કોઈને મારી હોય ભાઈ તો સ્વાભાવિક રીતે એનો ઘા પડે ને ભાઈ, પણ અહીંયા ઘા પડ્યો જ નથી. તો હવે સાહેબ અહીંયા જોવા જેવું તો એ છે કે શું ખરેખર હવે ચૈતરભાઈ વસાવા શું કરશે? મિત્રો, ચૈતરભાઈ વસાવા તો કાંઈ નહીં કરે, પરંતુ ચૈતરભાઈ વસાવાની બહારની પબ્લિક જ ચૈતરભાઈ વસાવાને એ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર લાવશે. એમના વકીલ સાહેબ લગાતાર ને લગાતાર એ કોશિશો કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવે એ માટે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. બાકી તમને શું લાગે મારા ભાઈઓ અને બહેનો કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે કેમ? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.